પ્રશ્ન 1, દુનિયામાં સૌથી વધારે ચા કયા દેશમાં પીવાય છે? એ ચીન, બી ભારત, સી તુર્કી, ડી ઇંગ્લેન્ડ. સાચો જવાબ સી તુર્કી. પ્રશ્ન 2, કયું ફળ પાણીમાં તરતું નથી? એ તરબૂચ, બી કોકોનટ, સી કેરી, ડી સફરજન. સાચો જવાબ એ કેરી. પ્રશ્ન 3, એશિયાનું સૌથી મોટું સિંધામ ક્યાં આવેલું છે? A Kaziranga, B Gir, C Ranthambore, D Corbett. સાચો જવાબ બી ગીર, ગુજરાત. પ્રશ્ન 4, કયું પક્ષી પીછા વગર જન્મે છે? એ કાગડો, બી મોર, સી પેંગ્વિન, ડી ચિકન. સાચો જવાબ સી પેંગ્વિનનું બચ્ચું. પ્રશ્ન 5, ભારતની ચલણી નોટ પર કયું પ્રાણી છપાયેલું હોય છે? એ વાઘ, બી હાથી, સી સિંહ, ડી મોર. સાચો જવાબ સી સિંહ. પ્રશ્ન 6, દુનિયાનું સૌથી મોટો ફૂલ કયું છે? એ ગુલાબ, બી રાફલેસિયા, સી કમળ, ડી સૂર્યમુખી. સાચો જવાબ બી રાફલેસિયા. ફૂલ 1 મીટર જેટલું મોટું હોય છે. પ્રશ્ન 7, નું કયું ગામ સ્માર્ટ વિલેજ તરીકે ઓળખાય છે? એ પોસરા, બી પુસરી, સી ભાટ, ડી જાંબુસર. સાચો જવાબ બી પુસરી ગામ. પુસરી ગામ બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન 8, કયા ફળને કાપતા દૂધ જેવો રસ નીકળે છે? એ કેરી, બી પપૈયું, સી કેળું, ડી નારંગી. સાચો જવાબ બી પપૈયું. પ્રશ્ન 9, કયું પ્રાણી છે જે ક્યારે ઊંઘતું જ નથી? એ ઘોડો, બી જીરાફ, સી ચીતો, ડી ડોલ્ફિન. સાચો જવાબ ડી ડોલ્ફિન. પ્રશ્ન 10, વિશ્વનું સૌથી લાંબુ જાનવર કયું છે? એ પાયથન, બી વ્હેલ માછલી, સી રિબન વોર્મ, ડી ઘોડો.
સાચો જવાબ સી રિબન વોર્મ, જે અંદાજિત 37 મીટર લાંબુ હોય છે. પ્રશ્ન 11. સૌરમંડળમાં સૌથી ગરમ ગ્રહ કયો છે? એ બુધ, બી શુક્ર, સી મંગળ, ડી શનિ. સાચો જવાબ બી શુક્ર. પ્રશ્ન 12. વિશ્વનું સૌથી મોટું પ્રાણી કયું છે? એ વ્હેલ માછલી, બી હાથી, સી ઊંટ, ડી ઘોડો. સાચો જવાબ એ વ્હેલ માછલી. પ્રશ્ન 13. એવો કયો દેશ છે જ્યાં 6 મહિના સુધી સૂર્ય ઉગતો નથી? એ Bharat, B America, C Norway, D ચીન. સાચો જવાબ સી નોર્વે. પ્રશ્ન 14. માનવ શરીરમાં કેટલા લીટર લોહી હોય છે? એ 2થી 3 લીટર, બી 4થી 5 લીટર, સી 6થી 7 લીટર, ડી 8થી 9 લીટર. સાચો જવાબ બી 4થી 5 લીટર. પ્રશ્ન 15. વરસાદનું પાણી પીવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી પાચન તંત્ર, સી શરદી, ડી તાવ. સાચો જવાબ બી પાચન તંત્ર. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. તો મળીએ એક નવા વિડીયોમાં. જય હિન્દ.